Viramgam શહેરમાં નગરપાલિકા વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટનું મેન્ટેનન્સનું કામ ઊંચા ભાવે ખાનગી કોન્ટ્રાક્ટરને આપી દેવાતા વિરમગામ નગરપાલિકા ભાજપના કાઉન્સિલર દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. વિરમગામ નગરપાલિકામાં સ્ટ્રીટ લાઇટના મેન્ટેનન્સના ભાવ વધુ હોવાને લઈને નગરપાલિકાને અંદાજિત ત્રણ લાખથી વધુનું નુકસાન થતાં વિરમગામ નગરપાલિકા ભાજપના વોર્ડ નંબર છના સદસ્ય વિજયસિંહ ચાવડા દ્વારા ચીફ ઓફિસર તેમજ કારોબારી ચેરમેન ઉપરાંત પ્રાદેશિક કમિશનરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. વિરમગામ શહેરના નગરપાલિકા વિસ્તારમાં ખાનગી કોન્ટ્રાક્ટરને ઊંચા ભાવે મેન્ટેનન્સની કામગીરીનું ટેન્ડર અપાતા ભાજપ શાસિત નગરપાલિકામાં ભાજપના સદસ્ય દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જેમાં પત્રમાં જણાવવામાં આવ્યું છે કે વિરમગામ નગરપાલિકામાં તારીખ એક અગિયારના રોજ મળેલી કારોબારી સમિતિના એજન્ડા કામ બેમાં રજૂ કરવામાં આવેલા નગરપાલિકામાં સ્ટ્રીટ લાઇટના વાર્ષિક મેન્ટેનન્સનું કામ પાંચ વર્ષ માટે ટેન્ડરમાં શિવ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા ટેન્ડરમાં રૂપિયા ચુમ્મોતેર પ્રતિ લાઇટ પ્રતિ માસ ભરેલ, તે બાદમાં ચોસઠ રૂપિયા પ્રતિ લાઇટ પ્રતિ માસ કરેલ, જેનાથી અંદાજે છ લાખ ચાલીસ હજારનો ભાર વિરમગામ નગરપાલિકાને પ્રતિ માસ પડી શકે છે, જે અત્યારે હાલમાં બે લાખથી અઢી લાખ સુધી ખર્ચ થાય છે. જેથી ટેન્ડરમાં આવેલા ભાવ ખૂબ જ વધારે હોય વિરમગામ નગરપાલિકાને પ્રતિ માસ આશરે ત્રણ લાખથી વધારે નુકસાન થાય તેમ છે, જે પાંચ વર્ષે અંદાજિત બે કરોડથી વધુ નુકસાન થાય છે, જે નગરપાલિકાને મોટું આર્થિક નુકસાન થતું જણાય. તેથી આ કામનો વિરમગામ નગરપાલિકાના સદસ્ય દ્વારા વિરોધ નોંધાવીએ છીએ. નગરપાલિકા દ્વારા ટેન્ડરમાં અમલ કરવામાં આવે તો કલમ બસો અઠ્ઠાવન હેઠળ કાર્યવાહી પ્રાદેશિક કમિશનર તેમજ વિરોધ નોંધાવવામાં પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વધુમાં જણાવવામાં આવ્યું છે કે અત્યારે હાલ વિરમગામ નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટની કામગીરી ખૂબ જ સારી રીતે ચાલી રહી છે, છતાં આ કામનો કોન્ટ્રાક્ટ આપીને વિરમગામ નગરપાલિકા દ્વારા નાગરિકો દ્વારા ભરવામાં આવતા વેરાનો દુરુપયોગ થતો હોય તેમ પત્રમાં જણાવવામાં આવ્યું છે. તેથી આ કંપનીને એજન્સીનું કામ આપવું યોગ્ય જણાતું નથી. જેથી આ કામના વિરમગામ નગરપાલિકા વોર્ડ નંબર છના સદસ્ય દ્વારા વિરોધ નોંધાવીને વિરમગામ નગરપાલિકાના ચીફ ઓફિસર, કારોબારી ચેરમેન તેમજ પ્રાદેશિક કમિશનર નાઓને પત્ર લખીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.